જો દોસ્તો, અમે અહીંયા પહોંચી ગયા છીએ. આ પાછળનો માહોલ, વાઇબ છે. હું કહેતો હતો ને કે કોઈ પબ્લિક નથી, પણ પબ્લિક છે. જુઓ, પાછળ પાર્કિંગ છે અને અહીંયા પગથિયાથી અહીંથી ચડવાનું છે, ખાસું એવું ચડવાનું છે. લગભગ દોઢસો બસો પગથિયા છે અને ચડવાનું અહીંયા છે. આ આ રીતની માહોલ છે આજુબાજુનો. જુઓ તમે, થોડુંક કેમેરામાં અંધારું પણ આવે છે ક્યારેક ક્યારેક. અને આ જુઓ, અમને એવું હતું કે કોઈ પબ્લિક નહીં હોય, પણ પબ્લિક છે. પેલા આગળ ઊભી રાખેલી, પણ પેલા કોઈ ભાઈ એવું કીધેલું કે આગળ જતા રહો. આગળ જે આગળ જે બગીચાનો ગેટ છે અને અહીંયા સીધું ઉપર ચડવાનો જ ગેટ છે, એટલે ગેટ આગળ જ ઊભી રાખેલી છે. હવે થોડુંક રિફ્રેશમેન્ટ લઈ લઈએ અને ભૂખ થોડીક લાગી જ, જો નીચે કંઈ ખાવાનું હોય તો ખાઈ લઈને પછી ઉપર ચડીએ અને તમને ઉપર ચડતા ચડતા ઉપરના નજારા બતાવીએ. જુઓ, આ આ સામેના નજારા છે આ બધાય. સામે જુઓ નજારા, જુઓ સામે. અને આ પાર્કિંગ છે, આજુબાજુ ડુંગરો છે, ગ્રીનરી છે, હરિયાળી છે, મસ્ત. થોડી થોડી ગરમી લાગે છે. આ જુઓ, આ પાર્કિંગ છે. ટુ વ્હીલરનું પાર્કિંગ વધારે છે, ફોર વ્હીલર ઓછું છે. જગ્યા મળી ત્યાં પાર્ક કરી દીધું છે. અને હવે દુકાનો બી છે, એટલે જે પેલા રસ્તામાં હું તમને કહેતો હતો ને કે બીક લાગે છે કે કંઈ મળશે કે નહીં, પણ બધું મળે છે ને પબ્લિક પણ છે સારી એવી. તો ચાલો હવે પગથિયા ઉપર ચડીએ ત્યારે તમારી સાથે વાત કરીએ. જો આ નિમી પણ આવી ગઈ છે પાછળ ફ્રેશ. અહીંયા એક કમી છે દોસ્તો કે ટોયલેટની આટલી સંખ્યામાં પબ્લિક આવે છે પણ ટોયલેટ નથી. ટોયલેટ જરૂરી છે. જો મારો વિડીયો કોઈ જોતા હોય તો ગવર્મેન્ટના, તો ટોયલેટની વ્યવસ્થા કરજો એવી મારી અપીલ છે. મિત્રો, પગથિયા આ રીતના છે. આ રીતે પગથિયા ચડીને જઈએ છીએ, બંને જઈએ છીએ. બાજુ જુઓ, અને આ રીતના પગથિયા છે. પગથિયા દેખાતા દેખાય તો કેટલા પગથિયા છે ગણ ગણવાના આગળથી ભૂલાઈ ગયું છે એટલે ગણ્યા નથી, પણ હશે ખાસા એવા પગથિયા હાઈટ પ્રમાણે. ધીરે ધીરે અમે બંને ચાલતા જઈએ છીએ. આ રીતે ખિસ્સામાં ખાતી ખાતી ઉપર ચડે છે, ફોટોગ્રાફી બી અમુક કરે છે. અને બે વસ્તુ અમે લીધી છે, છત્રીને થોડો નાસ્તો. એટલે નિમી કહે આટલા પગથિયામાં કે હું થાકી ગઈ, હવે તું ઉપાડ. ત્રણ ચાર વિસામાં જોહે દોસ્તો ઉપર ચડવામાં. ફોટોગ્રાફી લોકોની ચાલે છે. આજે રવિવાર છે એટલે વધારે પબ્લિક છે.
શ્વાસ ચડવા માંડ્યા છે એટલે વિસામો લેવો પડશે. પગથિયા એકદમ ઉપર ચડતા છે. અહીંયા બેસી ગયો છું હું. જુઓ આજુબાજુ માહોલ જુઓ.
ઓલી બેગ લેવાની, એક બેગ લેવાની જરૂર તો મજા આવે.
હે,
બેગ છે,
બંનેના શ્વાસ ચડી ગયા છે, બોલાતું નથી. અને પાછળ જુઓ આ ડુંગર
સામાન છે ને એટલે
એકદમ ઇન્કલાઇન છે, ઇન્કલાઇન છે એટલે ચડવામાં તકલીફ પડે. થોડું ઘણું આમ હોય તો વાંધો ના આવે. અને પાછી પ્રેક્ટિસ નથી, ખુરશી બેસવાની આદત છે એટલે વધારે તકલીફ પડે. તો દોસ્તો હજી અડધે સુધી નથી પહોંચ્યા અને શ્વાસ ચડે છે, થાકે લાગે છે. તો પબ્લિક સારી એવી છે ઉપર ચડવા માટે જગ્યા છે ને મસ્ત. તો બાજુવાળા કહે છે બહુ મસ્ત જગ્યા છે, કાંઈ ઘટે નહીં એવી છે જગ્યા. સામેથી ઉતરવામાં પબ્લિક પણ એટલી છે ને ચડવામાં એટલી છે. ઇન્કલાઇન છે ને એટલે થાક લાગે છે. જો આ પગથિયા જુઓ. હે, યુટ્યુબર મને બેથી ત્રણ મળ્યા છે આવું નીચે ઉતરતા. બહુ જ ઇન્કલાઇન છે અને બે પગથિયા વચ્ચેનો ગેપ પણ પેલો છે એટલે વધારે થાક લાગે. ઊંચા પગથિયા છે બે, એટલે હવે કંઈ જાજુ નથી. જુઓ પાછો જો આવે છે નિર્મી નીચેથી ઉપર જો આવી ગઈ. મિત્રો રસ્તામાં કોઈ મંદિર આવેલું છે માતાજીનું, અંબિકા માતાનું મંદિર લાગે છે. હવે પગથિયા પૂરા થઈ ગયા અને સીધું ચડવાનું છે, વાંધો નહીં આવે. ચાલ, આ રીતે અમે બંને ચડી રહ્યા છીએ ધીરે ધીરે. જુઓ, અને લગભગ ચાર વીસ સામે અમે ઉપર પહોંચ્યા છીએ. ગરમી ગરમી ચડી ગઈ, જુઓ ચહેરા ઉપરથી ખબર પડશે તમને કે ફૂલ ગરમી ચડી ગઈ છે અમને બંનેને. અને શ્વાસ પણ હજી બેઠો નથી. પગથિયામાં બે પગથિયા વચ્ચે ડિસ્ટન્સ વધારે છે ને એને લીધે વધારે થાક લાગે છે. હવે જુઓ આ રસ્તો પગથિયા વગરનો છે એટલે ચાલવાની મજા આવે છે. ડુંગર છે ને સીધો ચડવાનો છે, એને લીધે થાક વધારે લાગે. અમે બંને આ રીતે ચાલતા ચાલતા જઈએ છીએ. દોસ્તો સોલો બંને એકલા જવામાં શું છે કે તમે તમારી રીતે ગમે ત્યાં જઈ શકો. બધા સમૂહમાં જવાની મજા અલગ છે, એની મજા અલગ છે. ટહેલતા ટહેલતા એકબીજાને વાતો કરવામાં બે ફેમિલી હોય તો. પણ આમાં તમે તમારી મરજીના માલિક, પેલામાં બધાયનું માન માન રાખવું પડે.
જુઓ, આમ ફરીને ઉપર ચડવાનું છે. આ રસ્તો એનો આ રીતનો રસ્તો છે ઉપર ચડવાનો. જુઓ, એક આદિવાસી કેવું મસ્ત મ્યુઝિક વગાડે છે. અંકલ છે, પણ એની ફેફસાની કેપેસિટી કેટલી હશે, એકદમ મોટેથી વગાડે છે. જુઓ
સાપને પકડી.
મિત્રો, ઉપર પહોંચી ગયા છીએ. જો સામે જે ચોકડી દેખાય ને ટોપ લોકેશન છે. અમારાથી લગભગ પચીસ મીટર ઊંડો છે ને પવન બી મસ્ત છે અહીંયા. નીચે જેટલો બફારો લાગતો હતો ચડવામાં એ બધો ગાયબ થઈ ગયો છે. નીચેનો નજારો જુઓ, નીચેની નાની નાની ટેકરીઓ જુઓ, કેવું સરસ લાગે છે. કદાચ પવનને લીધે મારો અવાજ નહીં આવતો હોય, જો નહીં આવે તો હું વોઇસ ઓવર કરી દઈશ. અને છાંટા બી આવે છે થોડા થોડા, અને છાંટા ચાલુ થઈ ગયા ઉપર આવ્યા એટલે. આ પ્રકારનો નજારો છે. જુઓ ફરતી બાજુ. અને અહીંયા જો નીમી બેઠી બેસી ગઈ છે મસ્ત, અને એટલું બધું મસ્ત છે ને વાતાવરણ કે લગભગ અહીંયા બે કલાક તો બેસવાની મજા આવશે. વરસાદ આવે છે, વાંધો નહીં, છત્રી લઈ આવ્યા છીએ આપણે. ટોપ ઉપર આવી ગયા છીએ. ટોપ ઉપર ત્યાં નજારા જુઓ પાછળનો. અમે ને નીમી અહીંયા પાછ ઊભા છીએ. વાદળ વાદળછાયું વાતાવરણ એટલું છે ને, કાળું કાળું દેખાય છે અને પવન છે, કદાચ પવનને લીધે તમને અવાજ પણ મારો ક્લિયર આવતો નહીં હોય. જો અમે આગળ જઈએ છીએ, જો આગળ પેલી હિલ છે ને ત્યાં સામે ચાલતા ચાલતા જઈએ છીએ. જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આ કેમેરો છે ને મારો વોટરપ્રૂફ નથી, એટલે આઈફોનથી મારે કરવું પડશે શૂટિંગ. જો વધારે વરસાદ ચાલુ થયો ને તો આ એટેચમેન્ટ લગાવેલું છે ને એટલે વોટરપ્રૂફિંગ જતું રહ્યું છે, એટલે અત્યારે વોટરપ્રૂફિંગ નથી કેમેરામાં. જો ચાલુ થઈ ગયો છે વરસાદ, એટલે આનાથી હું બંધ કરીને મારા આઈફોન ચાલુ કરું છું.
આ બધો થાક ઉતરી ગયો મારો ઉપર ચડવાનો. ત્યાંથી કોઈ સેલ્ફી લે છે ઉપરથી, જો કેટલો જોખમ છે નીચે. આ હિલની બીજી સાઈડ, જે સાઈડથી અમે આવ્યા ને એ સાઈડ છે. અને નજારો જુઓ કેટલો મસ્ત છે. વાદળો નીચે આવી ગયા છે, જુઓ એકદમ ટોપ ઉપર છીએ અમે અને પવન બી એટલો બધો છે. મિત્રો, અહીંયા એકવાર આવવા જેવું છે. ચાલીસ મિનિટની ચડાઈ છે, પણ એ ચડાઈ તમે ઉપર આવશો ને એટલે કંઈ નથી એવું લાગશે. અને જો આ બાજુ આ જે લાલ કલરની નીચે ઝૂંપડીઓ દેખાય છે ને, આ લાલ કલરની નીચે એ બગીચો છે. જો તમને દેખાતી હોય તો અહીંથી જો ગાડીઓ પડી છે ત્યાં નીચે, અને આ લાલ કલરની ઝૂંપડીઓ દેખાય એ બગીચો છે. અને સામે જે રોડ દેખાય ને એ રોડથી અમે આવ્યા. અને આ જો નજારો જુઓ કેટલો સરસ છે. અને અહીંયા અમે બેઠક જમાવી લીધી છે, બંને બેસવાના છીએ. બેસીને નાસ્તો થોડો કરીશું, કોલ્ડ ડ્રિંક્સ લઈ આવ્યા છીએ એ પીશું અને એનર્જી થોડીક મેળવીશું. આ આ નજારો જુઓ મિત્રો, આ તમને નજારો નજારો બતાવવા માટે જ અહીંયા સુધી આવ્યા છીએ અમે બંને એકલા. ચાલીસ મિનિટની ચડાઈ કરી છે, તો આ નજારા માટે આ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરી દેજો. દોસ્તો, અહીંયા કેવી રીતે પહોંચાઈએ હું વિડીયોમાં શેર કરી દઈશ લોકેશન મેપ સાથે. જુઓ, આ મારી આંખો ધરાતી નથી, એટલો મસ્ત નજારો છે, સરસ મજાનો. આ નીચે આ નીચેનો એરિયા છે, લોકો ઉપર એન્જોય કરે છે ખાવાનું. ને એક સરસ વસ્તુ એક મને અહીંયા લાગી કે મને એમ કે કચરો હશે, પણ કચરો બિલકુલ નથી, લોકો મેન્ટેન રાખે છે. અમુક અમુક દેખાય છે રેપરો ને એવું નાના નાના પડી ગઈ, પણ કશું જ નથી બીજું. અહીંયા બેસી ગયા છીએ અને અહીંયા આ જુઓ, આ બાજુ લોકોએ બેઠક જમાવી લીધી છે રસ્તા વચ્ચે. એવું લાગે છે કે બપોરનું જમણવાર કરશે આ બધા. અમુક સુરતથી આવેલા છે, અમુક ભરૂચથી આવેલા છે, આજુબાજુ ગામના જ છે, કારણ કે બહુ ફેમસ નથી એટલે આજુબાજુના જ છે. સુરત પણ અહીંથી એક કલાક થાય અને ભરૂચ દોઢ કલાક થાય. અને અમે બંને પતિ પત્નીએ જગ્યા જમાવી લીધી છે, અહીંયા બેઠક જમાવી લીધી છે, કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ અને ટાઈમ પાસ કરીએ છીએ, મજા આવે છે બહુ. અને અહીંથી ઉઠવાની ઈચ્છા થતી નથી, કલાક બે કલાક તો જતી જ રહેશે. એટલે કોલ્ડ ડ્રિંક્સ અમે એટલે જ લીધી છે કે જમવાનું ના મળે તો તમને ટેકો રહે. જો જમવાનું ચાલુ છે. અહીંથી એક બીજો રસ્તો છે, આ લોકો ચડે છે ને ત્યાંથી બી ટ્રેકિંગવાળો રસ્તો છે. એ ત્યાં બહુ કોઈ પ્રોપર રસ્તો નથી, પણ ટ્રેકમાં કેડી જેવું છે, ત્યાંથી તમે ઉપર ચડી શકો છો. આ લોકોની કન્ડિશન ઉપરથી એવું લાગે છે કે હાર્ડ હશે.
જો બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો વરસાદી વાતાવરણ છે. અમે બે છત્રી લઈ લીધી છે. જો છત્રી લઈને અમે બે બેસી ગયા છે. છત્રી પેલી બાજુ ત્રાસી રહી ગઈ છે એટલે મને ના આવે ને એને ના આવે. એટલે અત્યારે મસ્ત બે પ્રોટેક્શનમાં છીએ. છત્રી લઈ આવે એ ફાયદાકારક છે. એટલે તમે ઉપર આવો ને અહીંયા આવા માહોલમાં તો ઉપર છત્રી લઈ આવજો, કારણ કે એક નાની છત્રી ટાઈપનું જે ભાથીજી મહારાજનું કે કોઈ મહારાજનું મંદિર છે ને, એ ઉપર છત્રી છે એટલું જ છે. બાકી કંઈ બીજું કંઈ અહીંયા પ્રોટેક્શન માટે નથી. વરસાદ આવ્યો અને તમે જો છત્રી ના લઈ આવ્યા તો તમે પલળશો. અને અમે જો જેટલું બી અહીંયા કચરો કર લઈને આવેલા ને બોટલ પ્લાસ્ટિકની ને બધી અમે એક બેગમાં નાખી દીધી છે. પ્લાસ્ટિકનો કચરો કોઈ અમે અહીંયા ફેંક્યો નથી, એટલે મહેરબાની કરીને કોઈ પ્લાસ્ટિકનો કચરો ફેંકતા નહીં. જુઓ મિત્રો, બહાર વરસાદ પડે છે. જુઓ, વરસાદ પડવાનો ચાલુ થયો છે. જુઓ બહાર થોડીક ફ્રીક્વન્સી વધી છે વરસાદની. અને હવે અમે નીચે ઉતરવાની તૈયારી કરીશું. લગભગ કલાક દોઢ કલાક બેઠા, પણ વરસાદ આવે છે એટલે બેસવાની મજા નથી આવતી. એટલે હવે નીચે ઉતરીએ. બહુ મસ્ત નજારાનો આનંદ માણ્યો છે. નાસ્તો કર્યો બેઠા બેઠા, પણ બેઠા છીએ એમને મન નથી થતું, પણ આ વરસાદને લીધે જવું પડે એવું છે. સરકારને વિનંતી છે કે અહીંયા થોડીક બેઠક વ્યવસ્થા કરે આને ડેવલપ કરવા માટે. પગથિયા બનાવ્યા છે, મસ્ત ઉપર ચડવાનું બનાવ્યું છે, પણ ઉપર કશું બેસવાનું નથી. અને જુઓ નીચે મેં તમને પેલામાં બતાવ્યું હતું કેમેરામાંથી, આમાં જુઓ નીચે પેલું દેખાય છે ને લાલ કલરનું ઝૂંપડી જેવું ગ્રીન, અને ત્યાં છે ને બગીચો છે, ત્યાં પણ મુલાકાત લેવાની છે ને તમને બગીચો પણ બતાવવાનો છે. તો ચાલો હવે નીચે તરફ પ્રયાણ કરીએ ધીરે ધીરે. નીચે જઈને થોડો નાસ્તો પણ કરીશું. દોસ્તો, ધીરે ધીરે ઉતરવાનું ચાલુ કર્યું છે. જો પાછળ પગથિયા છે અને પાછળ વરસાદ પડે છે. વરસાદી માહોલમાં હવે ઉતરવાનું ધીરે ધીરે ચાલુ કર્યું છે. હું અડધો પલળું છું, કારણ કે મેડમને આમ છત્રી થોડીક બરાબર પકડાતી નથી. જો પાછળનો નજારો, વાદળ છે, પેલું પાછળ દેખાય છે ને, એને લીધે વરસાદ છે. ચાલો ધીરે ધીરે ઉતરીએ છીએ આ રસ્તામાં, બરોબર. અને ઉતરવા ચડતા વખતે તમને બધું બતાવી દીધું છે, તો અમે ધીરે ધીરે હવે ઉતરીએ છીએ. જો દોસ્તો, અમે અહીંયા આ ઝૂંપડીની નીચે નાસ્તો કરવા બેઠા છીએ. મકાઈની ભેળ મંગાવી છે અને અહીંયા મકાઈની ભેળ ને મેગી બે વસ્તુ જ મળે છે, એટલે પહેલાં મકાઈની ભેળ ટેસ્ટ કરવા મંગાવી છે, એટલે બેઠા છીએ ને બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે આ.
મેગી બે જ વસ્તુ
અને અમે જે રીતે સવારે આવેલા ને એના કરતાં અત્યારે પબ્લિક વધારે છે. આ જુઓ, કારની સંખ્યા બી વધી ગઈ છે, પાર્કિંગની બી વધી ગઈ છે અને પાર્કિંગનો કોઈ મેળ નથી દોસ્તો. અહીંયા પાર્કિંગ વ્યવસ્થા નથી બિલકુલ. લોકો ગમે ત્યાં ગમે એમ પોતાની સગવડતા પ્રમાણે મૂકી દે છે. અને અમે જે ટાઈમે આવ્યા ને પરફેક્ટ ટાઈમ હતો, મસ્ત મજા આવી, વરસાદ હતો નહીં. અને વરસાદ ચાલુ થયો ત્યાં અમે બે અઢી કલાક બેઠેલા, પછી વરસાદ ચાલુ થયો, થોડીક વરસાદની મજા માણીને અમે નીચે ઉતરી ગયા છીએ. જો અમે બંને બેઠા છીએ ઊંડીની અહીંયા અને મકાઈની રાહ જોઈએ છીએ. મકાઈની ભેળ આવી ગઈ છે. હવે જો અમે ચાખીએ બંને. નિમી તું ચાખીને કે દર વખતે હું જ ચાખું છું. આ વખતે નિમી કહેશે કેવી છે ચાખીને. નિમી કહેશે, હલાવે છે થોડી મિક્સ કરી અને ઉપર સેવ નાખેલી છે. ભૂખ લાગેલી છે. આ વખતે નિમી કહેશે. શું કે નિમી? વાંધો નથી, બરાબર છે,
ચાલે,
ચાલે એવી છે. આવી આઇસોલેટ જગ્યામાં ચાલે એવી છે. તો બીજી મંગાવવાની ટ્રાય કરીએ હવે. દોસ્તો, હવે અહીંથી અમે નીકળીએ છીએ અને પહેલી વાર જ્યાં ગાડી પાર્ક કરેલી ને ત્યાં બગીચો છે, ગાર્ડન છે, હવે ત્યાં જઈએ છીએ. સવા બે થયા, અહીંયા અમે પોણા બારે પહોંચ્યા હતા. અઢી કલાક ટાઈમ પાસ કર્યો. દોસ્તો, બેસવાની જગ્યા નથી. જો બેસવાની જગ્યા હોત ને મસ્ત ઝૂંપડીવાળા ટાઈપની ઉપર, તો શું થાત કે
વધારે મજા આવે.
તો વધારે મજા આવે, વધારે બેસત. વરસાદ ચાલુ થઈ ગયો ને, આજે અહીંયા બે મિનિટમાં જવાનું છે એટલે સીટ બેલ્ટ પહેર્યો નથી એટલે તમને અવાજ ડિસ્ટર્બ કરશે. જો આ રીતનો રસ્તો છે, સર્પાકાર થોડો થોડો હિલી ટાઈપનો, એટલો બધો તો હિલી નથી હાઈટ, પણ ત્યાં ઉપર દોસ્તો મજા આવે એવું છે. ઉપર થોડી વ્યવસ્થા હોય. આ લોકલ એવું કહેતા હતા, મેં એક બેને પૂછેલું કે બે વર્ષ ત્યાં ડેવલપ થયું છે અને એના લોકલ એમએલએ ડેવલપ કરેલું છે. બાકી બે વર્ષ પહેલાં તો કોઈ આવતું પણ નહોતું અહીંયા. બે વર્ષ પહેલાં જ ડેવલપ થયું છે.
તો ગાડીઓ કેટલી આવે જો, આપણે અહીંયા ઊભું રહેવાનું છે. નીચે પહેલી વાર જ્યારે ઊભા રહ્યા હતા ને ત્યાં બગીચો છે, ગાર્ડન છે. ગાર્ડનમાં અમે બંને આવી ગયા છીએ. આ રીતનું છે. ચોખ્ખાઈ વરસાદને લીધે થોડી ઓછી લાગે છે, પણ થોડું ઘણું મેન્ટેન તો છે. ગાર્ડનમાં ચક્કર મારી લે પછી નીકળી જઈએ આપણે પાંચ દસ મિનિટમાં. અહીંયા છોકરાઓને રમવાનું છે આ બાજુ, અને અમે બંને આ રીતે હાલીને આવીએ છીએ. વરસાદ પડ્યો છે ને એટલે થોડુંક ચીકું પેલું લાગે છે. અને અહીંયા અહીંયા ઝૂંપડીઓને એવું છે બેસવાનું ને એવું. આ જુઓ, આ ટાઈપનું છે. આગળ અહીંયા બી પબ્લિક છે. અને ઉપરથી મેં તમને બતાવેલી ને ઝૂંપડીઓ, એ ઝૂંપડીઓને એવું અહીંયા છે. પેલું ડસ્ટબિનમાં અમે દો મિત્રો કચરો ઉપરથી જેટલો બી હતો ને અમે કરેલો થયો ને બધો ભેગો લઈને આવ્યા છીએ. એ ડસ્ટબિનમાં નાખો કે ગાડીમાં જ પડ્યો, કારમાં જ રહી ગયો છે.
પડ્યો છે ગાડી.
હવે ઘરે જઈને હાઉસકીપિંગ કરી દેશું. જો અહીંયા આ રીતનું છે, આ ટાઈપનું માહોલ. અંદર શોપ પણ છે, શોપમાં આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ ખાવાનું નહીં, કોમ્યુનિટી હોલ ને એવું બધું જ છે. હવે અંદર શું એક્ટિવિટી થતી હોય એ ખબર નથી. અહીંયા પેલા આ વન્યજીવોના સ્ટેચ્યુ મૂકેલા છે. આ બધા વન્યજીવોના સ્ટેચ્યુ છે. અહીંયા અહીંયા છે ને અહીંયા હટ ઝૂંપડીઓને એવું બનેલું છે, એટલે તમે આરામ બી કરી શકો. બસ આટલા આટલા એરિયામાં જ છે, વધારે નથી. આટલો એરિયો કવર કરેલો છે.
દોસ્તો, આ છે એ મેન એન્ટ્રીનો રસ્તો છે અને આ આજુબાજુનો માહોલ છે. દોસ્તો, આ રસ્તેથી મેન એન્ટ્રી છે. અમે પાછળના બાજુથી એન્ટ્રી લીધેલી એટલે એ રસ્તો પાછળની બાજુનો હતો, પરંતુ જે આ રસ્તો જે દેખાય છે ને અને આગળનો જે ગેટ છે ને એ મેન એન્ટ્રી ગેટ છે અને આ રસ્તાથી અમે અંદર એન્ટ્રી લીધેલી. આજુબાજુનો માહોલ જુઓ દોસ્તો, ચોખ્ખાઈ પણ સારી છે અને આજુબાજુનો માહોલ પણ સારો છે. દોસ્તો, અહીંયા લોકો ઘણું એન્જોયમેન્ટ કરે છે. લોકોની સંખ્યા ઘણી એવી છે અને લોકો આજુબાજુના જ છે, કારણ કે આ બહાર બહુ ફેમસ નથી. અને બે વર્ષ પહેલાં મેં આજે આગળ કહ્યું એમ બે વર્ષ પહેલાં જ આનું ડેવલપ થયું છે અને બે વર્ષ પહેલાં જ સુરત વન વિભાગે આ ડેવલપ કરેલું છે અને એના લોકલ એમએલએ ડેવલપ કરેલું છે. જુઓ દોસ્તો, આ જે છે ને મેન ગેટ છે અને એમાં લખેલું છે કે બણભા ડુંગર પરિસર અને પ્રવાસ કેન્દ્ર સુરત વન વિભાગ. દોસ્તો, એટલે આ વન વિભાગે તૈયાર કરેલું છે. અમે અહીંથી હવે નીકળીએ છીએ. હવે નીકળવામાં બીજો રસ્તો લઈશું અને બીજો રસ્તાનો, અહીંથી ભરૂચનો બીજા રસ્તાનો વીડિયો અમે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. દોસ્તો, આશા રાખું છું કે મારો આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો મારો આજનો વીડિયો અને મારી આજની ટૂર તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, અહીંયા તમને બાય બાય. નેક્સ્ટ વિડીયોમાં આપણે અહીંથી ભરૂચની સફર અને એ પણ બીજા રસ્તેથી જઈશું, એ સફર જોઈશું. ત્યાં સુધી મારા તમને જય શ્રી કૃષ્ણ અને સાથે નિમિના પણ તમને જય શ્રી કૃષ્ણ.